ગરમીનો પારો દિવસે ને દિવસે વધતો જાય છે ત્યારે બાળકોની કાળજી રાખવી એ પેરેન્ટ્સ તરીકે ખૂબ જ જરૂરી હોય છે. તો બાળકોની છે એ ખૂબ જ સારી રીતે આપણે કાળજી રાખવી જોઈએ. તો ગરમીમાં બાળકોની કાળજી રાખવા માટે આ પોઈન્ટ્સ છે તમને ખૂબ જ ઉપયોગી થવાના છે. તો તેમાંનો પહેલો પોઈન્ટ છે કે બાળકોને હંમેશા તાજો ખોરાક આપો, કેમ કે ઉનાળામાં છે હાઇડ્રેશનની પ્રોબ્લેમ ખૂબ જ થતી હોય છે. બાળકોમાં જે શરીર છે એમાં પાણીની અછત પણ ખૂબ જ થતી હોય છે. તો જે તમારો તાજો રાંધેલો ખોરાક હોય ચાલીસથી પચાસ મિનિટની અંદર છે એ બાળકોને આપો. તાજા ફળ આપો, તેમાં તરબૂચ છે, ટેટી છે, પણ એ પણ જોવાનું કે તડકા નીચે રાખેલી છે કે એવી ટેટી કે એવું તરબૂચ છે એ બાળકોને જરાય ના આપો. ઘણી વખત કેવું થાય કે તડકામાં રહેલા ફ્રૂટ છે એ પણ બાળકોને ક્યાંક ને ક્યાંક નુકસાન કરતા હોય છે, તો એ પણ બધું ખાસ જુઓ. તાજા ફળ આપો અને બાળકોને સૌથી વધારે બેસ્ટ કે તળેલું નહીં આપવાનું ઉનાળામાં, વધારે વાસી ખોરાક નહીં આપવો, તાજો અને ફ્રેશ ખોરાક આપો. તેમ આપણો પહેલો પોઈન્ટ થયો. ત્યાર પછીનો બીજો પોઈન્ટ છે કે બાળકોની બહારની પ્રવૃત્તિ છે એ મર્યાદિત કરો. ઘણી વખત કેવું થાય કે બાળક છે એ બહાર રમવા જવા માટે જીદ કરતો હોય છે. સવારના દસ વાગ્યાથી લઈને સાંજના પાંચ સાડા પાંચ વાગ્યા સુધી તડકાનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. તો આ સમયે તમારે શું કરવાનું છે કે બાળકોને બહાર રમવા જવા દેવા માટે ના પાડવાની છે, એટલે કે બાળકોની પ્રવૃત્તિ બહારની મર્યાદિત કરવાની છે. ઘરે તે કેરમ રમી શકે છે, વેપાર રમી શકે છે, ડેશબોર્ડ રમી શકે છે, આમ ઘરે કોઈ પણ પ્રવૃત્તિ છે એ રમી શકે છે. તો તેનાથી શું થશે કે બાળકોને જે લૂ લાગવાની સમસ્યા છે તે ખૂબ ઓછી થઈ જશે. ત્યાર પછીનો ત્રીજો આપણો સરસ મજાનો પોઈન્ટ છે કે સનસ્ક્રીન લોશન. ઘણી વખત કેવું થાય કે બહાર જતી વખતે મોટા લોકો છે તે સનસ્ક્રીન લોશનનો ઉપયોગ કરતા હોય છે, પણ સારી બ્રાન્ડનું સનસ્ક્રીન લોશન બાળકો માટે પણ ખૂબ જ જરૂરી છે. તમે બહાર જાઓ ત્યારે બાળકોની જે સ્કિન છે, જે હાથનો ભાગ ખુલ્લો રહેતો હોય છે, ત્યાં તમારે સનસ્ક્રીન લોશન લગાડી દેવાનું છે કે જેનાથી બાળકની એકદમ જ સૂર્યના કિરણો બાળકની ચામડી પર ના પડે અને બાળકની ચામડી છે દાઝવાની શક્યતા ના રહે. એટલે આ આપણો ત્રીજો પોઈન્ટ છે. ત્યાર પછીનો ચોથો પોઈન્ટ છે કે બાળકોને પાણી ખૂબ પીવડાવો. બાળકો રમતી વખતે કેવું થાય કે પાણી પીવાનું ભૂલી જતા હોય છે, તો ત્યારે તમારે શું કરવાનું છે, બાળકોની સાથે કોઈ એવી નાની બોટલ આપો કે જેનાથી બાળકને યાદ રહે કે મારે પાણી પીવાનું છે. અથવા તે ઘરે ને ઘરે રમતા હોય અથવા તો સોફા પર બેસીને રમતા હોય તો પણ તમારે તેને પાણીની બોટલ બાજુમાં આપવાની છે. પાણીની બોટલ જોશે એટલે એને યાદ આવી જશે કે મારે પાણી પીવાનું છે. આમ તે વધારે ને વધારે પાણી પીશે. તો ઠંડા પીણા તમે એવોઇડ કરો, નાળિયેર પાણી આપી શકો, તરબૂચનું જ્યુસ આપી શકો, એવા કોઈ પાણીવાળા સફરજન છે એવા ફળો આપી શકો, પરંતુ બહારના ઠંડા પીણા છે થોડાક અવોઇડ કરો. ફ્રીજનું પાણી પણ અવોઇડ કરો, એની જગ્યાએ માટલાનું પાણી આપો અને પાણી જેમ બને તેમ વધારે પીવે તો ખૂબ જ સારું. આપણો ચોથો પોઈન્ટ છે. ત્યાર પછીનો પાંચમો પોઈન્ટ છે કે બાળકોને કપડાં કેવા પહેરાવો. તો બાળકોને ઉનાળામાં ખુલતા કપડાં પહેરાવો. સફેદ કલરના પહેરાવા એ આપણને બધાને જ ખબર છે, પણ બાળકોને ખુલતા કપડાં પહેરાવો, જે ગમે બાળકોને કમ્ફર્ટેબલ રહે એટલે કે આરામદાયક રહે તેવા કપડાં પહેરાવો. તેમાં તમે જીન્સનું પેન્ટ પહેરાવો તેના બદલે કોટનના કપડાં પહેરાવી શકો, સુતરાઉ પહેરાવી શકો, ખુલતા હોય તો બાળકને એકદમ જ કમ્ફર્ટેબલ રહે, એકદમ શરીરમાંથી હવા ઉજાસ રહે, હવા અવર જવર કરી શકે, તો બાળકને પણ ખૂબ સારી રીતે મજા આવે અને ઉનાળામાં જે અંદરથી જે ગભરામણ જેવું થાય તેવું બાળકોને ના થાય અને ખૂબ જ સારી રીતે રહે. ત્યાર પછીનો છઠ્ઠો પોઈન્ટ છે કે બાળકોને ગરમીમાં કદાચ બહાર ના જાય તો પણ લૂ લાગવાની શક્યતા રહે છે. તેના કારણે ઝાડા ઉલટી થઈ શકે છે અથવા તો વારંવાર બેચેની જેવું લાગવું, ભૂખ ના લાગવું, આવી બધી પ્રવૃત્તિ થાય, આવા બધા પોઈન્ટ્સ આપણને બાળકની અંદર દેખાય તો ફટાફટથી ડૉક્ટર, બાળકોના જે ડૉક્ટર આવે તેની સલાહ લેવી જોઈએ. કારણ કે જો વધારે ઝાડા ઉલટીની સમસ્યા રહે તો બાળકોની અંદર પાણીની અછત જલ્દીથી વર્તાય છે, તો આ માટે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આટલા પોઈન્ટ્સ થોડાક ધ્યાનમાં રાખશો તો બાળકો તમારું છે તમારું બાળક છે એ ઉનાળામાં ખૂબ જ સારું રહેશે અને ખૂબ જ હેલ્ધી પણ રહેશે. તો આટલા પોઈન્ટ્સને ધ્યાન રાખીને આપણે બાળકનું ચોક્કસથી ધ્યાન રાખીએ.